પીપાવાવ પોર્ટ પર આતંકવાદી હુમલાની મોકડ્રીલ, ત્રણ આતંકવાદીઓ સામે ચેતક કમાન્ડો, SOG, QRT સહિતની ટીમની સંયુક્ત ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ. રાજ્યના વાઇટલ ઇન્સ્ટોલેશન પર સુરક્ષા પ્રતિસાદની કસોટી કરવા માટે પીપાવાવ પોર્ટ ખાતે આતંકવાદી હુમલાની દિલધડક મોકડ્રીલ યોજાઈ. આ મોકડ્રીલ રાજ્ય પોલીસના વાર્ષિક એક્શન પ્લાન બે હજાર પચીસના ભાગરૂપે યોજાઈ, જેમાં ચેતક commando force, S O G, Q R T, bomb disposal squad, સ્થાનિક પોલીસ, આરોગ્ય તથા વહીવટીતંત્ર સહિતની ટીમોએ ભાગ લીધો હતો. મોકડ્રીલ દરમિયાન બપોરે એપીએલ ટર્મિનલ ખાતે ત્રણ આતંકવાદી વિસ્ફોટક અને એકે ફોર્ટી સેવન સાથે ઘૂસ્યા હોવાનો સંદેશ મળતા મરીન પોલીસ સ્ટેશનની ટીમે તાત્કાલિક સંલગ્ન એજન્સીઓને જાણ કરી હતી. અમરેલીથી S O G, Q R T, bomb disposal squad અને પોલીસની ટીમોએ સ્થળ પર પહોંચી કાર્યવાહી શરૂ કરી. ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે એએસપી ધારી જયવીર ગઢવીએ મોરચો સંભાળ્યો હતો. પ્રારંભિક તબક્કામાં આતંકવાદીઓએ ફેંકેલા ગ્રેનેડથી બે પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયા હતા, જેમને આરોગ્ય વિભાગની ટીમે પ્રાથમિક સારવાર આપી ખસેડ્યા હતા. બાદમાં ચેતક કમાન્ડોની ટીમ દીવ એરપોર્ટ મારફતે પીપાવાવ પહોંચી અને ઇન્સિડન્ટ કમાન્ડરના માર્ગદર્શન હેઠળ ઓપરેશન હાથ ધર્યું. સ્નાઇપર અને ટેક્ટિકલ ટીમોની મદદથી આતંકવાદીઓને કાબૂમાં લેવામાં આવ્યા અને બિલ્ડિંગમાં બંધક બનાવાયેલા કર્મચારીઓને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યા. ડ્રીલ દરમિયાન સ્થાનિક વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ, પીજીવીસીએલ તેમજ પીપાવાવ પોર્ટ મેનેજમેન્ટની ટીમો સાથે સંકલન સંકલનાત્મક કામગીરી હાથ ધરાઈ. ઓબ્ઝર્વર ડીવાયએસપી ડીવી ગોહિલે જણાવ્યું કે રાજ્યના ડીસીપી અને એટીએસના માર્ગદર્શન હેઠળ રાજ્યના મહત્વના સ્થળોએ આ પ્રકારની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જેથી સંભવિત આતંકવાદી હુમલા જેવી પરિસ્થિતિમાં પ્રતિસાદની તૈયારીઓ મજબૂત થાય.